એમ કાનજીભાઈ તો જબો કાઢવાને જાય છે ડાયરેક્ટ અંદર કવામાં નાવા જાય. કા કાનજીભાઈ નાવા જાવ?
મને મને તરતા જ નહીં આવડતું.
કેટલું ઊંચું હોય ભાડો મારો બેટો, કવો બહુ ઊંચો હોય. પાછ સિસ્ટમ વાળું કર્યું, બહાર પંખો મેં કહ્યું આમ તમારા ડીશ બીસ ને બધું ગરમી ન થાય ને. તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધે? મજા મજામાં તો છો મારા વાલા? આગળ વીડિયો જોઈ છે ચેલેન્જ બેલેન્સ ને બહુ જોરદાર હતા. આજે અત્યારે આપણે ચેલેન્જ વીડિયો પૂરો કર્યો. આજ સવાર સોના પાસે ને વાગી છે દસ અગિયાર. તો આપણે પાછો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે બીજો નવો. ને આપણે છે ને વાળ બાળ મારા બેટા થોડાક વધી ગયા તો કપાવા જવા પડશે. તો કપાવીને નાઈ બાઈને પાછા મળશું મારા વાલા. એટલે સવાર સવારમાં તો અમારે કાનજીભાઈ કાનજીભાઈ ઝાડતા દવાના ફાલ જવો તમે કેમ માંડવી કેમ બાકી જવો આમ
હાલ માંડવી ખાવા બધા મિત્રો. આમાં પણ આમ જો અડધી હળી ગયેલી છે જો.
તો અડધી હળી ગયેલી છે એમ છે કાનજીભાઈ, હળી ગયેલી છે એમ કે તો એવું તો હળી જાય યાર, ધૂળ બૂળ હોય તો હળી જાય એવું હોય ને.
આ બધી હળી
અમારા મારા મમ્મીને મારા આશા ભાભી તો તડકા છે ને આ મગ છે કડદ છે તો અડદ છે એ તો હોક વેસે કેમ કે ને આને
રોકાવાના છે એને હાથમાં ખબર આવતું.
હાલે હાલે મારા ભાભીની ભાઈ ને મગ બગા પેલા હુકાઈ જાય પછી એને આપણે ધોકાવાના છે. અત્યારે બધાને મારા બેટે કાવરી ગયેલા છે, સાંકળ પડે કે તે કાવરી જાય તો મારા મમ્મીને હે ને પોળા પોળા આમ પગથા પગથા નાખવા પડે. ને મારા બેટા અગિયાર વાગ્યા ને કોઈ સા નહીં પાતું. બોલો શું કરવું આમ? કા ભાભી શું કેવું તમારે?
આગળ બનાવતા દસ વાગે પાઈ દીધો હો પાછો.
ને તડકો કેવો હાલે યાર, ગરમી બહુ થાય કે ગરમી બહુ થાય યાર,
ગરમી થાય ને કઈ રહેવાતા નથી ગરમી.
ગરમી દુનિયાની થાય યાર. તો આવડે છે ને હુકવી દઈ પેલા આપણે ને આપણે હુકાવા લાગીએ યાર, કામ તો કરવું જ પડે યાર. એ મારા મમ્મી કે આ અડદ કરાય જ નહીં કાંઈ કરતા તો એ કેમ થાય એમ, પણ ના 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 ઘરના હોય તો આપણે ખાવા થાય.
કઈ ને ભાવતા નહીં હો હજુ.
મારા ભાભીને તો અડદ ભાવ થાય ને એટલે વાહ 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 વાહ. તો હાલ આપણે ફટાફટ હુકવી દઈએ ને. તો ફાઇનલી મિત્રો હવે છે ને આપણે વીએફસી પા કવે આપણે જે ખાટલો બાટલો હતો ને એ બધું કાઢવાનું છે બહાર. ને ઓલા જે આપણે અડદ અડદ આપણે ધોકાવતા છે ને એ હમણાં ધોકાવાના નથી આપણે. તો પહેલાં છે ને ખાટલો બાટલો બહાર કાઢી લઈએ આપણે. એમ કાનજીભાઈ તો જબો કાઢવાને જાય છે ડાયરેક્ટ અંદર કવામાં નાવા જાય. કા કાનજીભાઈ નાવા જાવ?
મને મને તરતા જ નહીં આવડતું.
કેટલું ઊંચું હોય ભાડો મારો બેટો, કવો બહુ ઊંચો હોય. આપણે તમે આગલા વિડીયોમાં જોયું શેર, ચેલેન્જ વીડિયો જોયો શેર તમે તો મારા વાલા વિડીયોમાં બને રહેજો, હજી બહુ મજા આવશે. કાનજીભાઈ ને તો ઉતરે છે સોઈતરા કાઢી નાખે જો તમે
હા ભેટ કરો
ડેટકા મારા બેટા જો ખતરનાક ખોપરી છે. કાનજી કાનજીભાઈ શું કેવું તમારું?
તો નાઈ નાખું કે
ના ના એલા ભાઈ નાવું નહીં, જલ્દી હાલો સામાન કાઢવા.
મને મને તો અહીં હોવાનું મન થઈ ગયું.
એ આખો દી મારે હારે રાવ તો ખબર પડે પેલા. તો કાનજીભાઈ ને આપણે બધું સામાન છે ને આ બધું છે સામાન કાઢવાનું છે બહાર યાર.
આ એવો જેટલો આમ જો જેટલો ઉપર છે એટલું પાણી એની કરતા વધારે ઊંડું પાણી છે.
હા હું હું કેટલો આમ ઇધર છે જો આમ કાનજીભાઈ કેવડે નાના આવે દેખાય કે મોટા દેખાય મને હેવી નહીં ઉસતી ભાઈ, કહું બહુ ઊંડો છે ભાઈ. તો આપણે આમાં ચેલેન્જ વીડિયો ઉતાર્યો હતો યાર. તો તમે બધા આગળ વિડીયોમાં સપોર્ટ દીધો એક દીધો ન હોય મને ખબર નહીં, મારો વીડિયો અપલોડ જ નહીં કર્યો, હું ખબર હોય. તો હાલો તમે બિનર વિડીયોમાં તો એને ખાટલાની ઉપર આપણે કાઢી લઈએ આપણે. હવે મિત્રો છે ને આપણે છે ને ખાટલા બાટલા લઈને બધે મેં કીધું છે માથે ને આપણે ઉતા ને તો આવડે છે ને તો એને કાનૂન દિનેશભાઈ ને મારે આશા ભાભી ને મારા મમ્મી ને બધા છે ને કેટલા બધા તડત ધોકાય નહીં બોલો હું બતાવું.
તો આવડે છે ને આપણે હોતા ને તો કીધું ને ધોકા આવશે ને કેટલા બધા અમે ઢીગલો કરી નાખ્યો ધોકાવી ધોકાઈને. જુઓ સારું કહેવાય. દિનેશભાઈ મારે પેલા લાગી ગયા એટલે એમ બીજું કંઈ નહીં. એના પાસે સિસ્ટમ વાળું કર્યું, બહાર પંખો મેં કહ્યું આમ તમારા ડીશ બીશ ને બધું ગરમી ન થાય ને એમ બધું તમે. તો આપણે કીધું કે ધોકા આવશે તો અહીં બધા જે આપણે મેં કહેતા ને એ બધા જો શું કહેવાય ધોકાવી નહીં કહેશે ને થોડાક ઓલું બધું થોડાક આપણે ઘડીક ધોકા લાગશે એવું લાગે તો તો હાલો આપણે છે ને ફટાફટ વીડિયો મસ્ત અમને શૂટ કરી લઈએ. તો હવે મિત્રો છે ને આપણે ધોકાવાનું તો જો તમે હું ધોકાવા આગળ તો વિડીયોમાં બની રહેજો. હમણાં સોઈતરા કાઢી નાખો તો મગ બગની પણ હડદ બડદ કાઢી નાખો તો તમે વિડીયોમાં બની રહેજો ખાલી.
દાણા ફાડી નાખશે આગળ.
હવે મિત્રો છે ને મેં સોડા બોડા પીવા ઉભી રહ્યા છે બરોબર. તો નાનજીભાઈ સોડા બોડા પીવે છે, ઈશ્વરભાઈ કઈ સોડા બોડા પીધી નહીં બરોબર.
એ મને મારા પપ્પા કીધા હોય એટલે એ ખાટલી હલવા જવા શું કરવાનું એટલે બોલો.
ઈશ્વરભાઈ ખારસિંહ ખાધી નાસ્તો તરી કર્યો છે ને આ જો પીવે છે છોકરાને. મયુરભાઈ કઈ પીધી નહીં તો આપણે એને હાલે તો આપણે જો મોટી બધી દુકાન સોડા બોડા પીધી છે બરોબર.
દહેલા ભાઈ લાખ કરી દો ભાઈ.
તો ઈશ્વરભાઈ કઈ પીધી નહીં તો એને તો એક પીવત પીતા નહીં, કેમ નહીં પીતા મને નહીં ખબર યાર, મજા નહીં એટલે ને એ સોડા નથી પીધી.
મજાની બાટલા ચડાવ્યા બે.
તો આ બધા સોડા બોડા પીધી છે ને આપણે જઈએ હવે બરોબર. ને આ છે ને અમારે મુરત્યો છે, આની સગાઈ થાય છે બરોબર, સગાઈ બોલે તો સગાઈ મુરત્યો છે ને.
મૂર્તિઓ.
હું મયુરભાઈ છે ને વહી આવશે દરિયામાં ને યાર અહીંયા ને આ કંઈક અલગ જાતનો દરિયો છે આપણે હોય ને એવું નથી કામ મયુરભાઈ, આમ કંઈક બીજી બીજી જાતનું છે, આમ કંઈક મજા આવે એમ.
તો ભાઈ તો હમ મજા આવે એવો છે ને મસ્ત મજાનું આમ જો.
તો હું
પણ તમને એક ખાસિયત બતાવો, આ દરિયામાં હારે ખારે પાણી હોય ને તો એ ઝાડવા છે. જો તમે દેખાય એમાં આ આ આ બાજુ જો તમે આ બાજુ, ઓહો
હા એટલે એ બેડા ને બોલો આ બધું પાણીનું ભર્યું તો એ ખારા પાણીની અંદર ઝાડવા એટલે લીલા ઈ પાછા લો હું કરવા જો હે કે લીલા ઝાડવા જો ને પાછું મસબાન બસબાન બહુ કેટલું છે જો આ મસબો
એ આ લે આ એમાં કેટલા ભાઈ આ બાજુ કેટલા મસ્ત ભાઈ?
એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત મસબા.
હાથ હાથ છે.
તો મયુરભાઈ હું મયુરભાઈ જો આંટા મારી છે સાઈ અંદર ને આમાં કંઈક મયુરભાઈ જોવે છે. અહીં છે ને આપણો ભાઈબંધ છે કૂતરો, જો આપણે જેમ આવેલા જઈને આપણી પાસે આવશે. હાલા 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 તમારે મયુરભાઈ ને ભરતભાઈની ગાડી લઈને છે ને આવે છે. આપણે પાયર ફાર્મિંગ છે ને વ્લોગ એના પપ્પાની ગાડી છે તો મારા બેટા મયુરભાઈને લઈને આવે. પહેલાં આપણે આ બે ફેરા મારે મજા આવી ગઈ મારે બેટા જેટલું લેવર આપણે એટલું ગાંજો મળે બોલ. તો મયુરભાઈ લઈને આવે છે. મયુરભાઈ છે ને મારા બેટા અહીં લઈ આવવાનું કીધું, પહેલાં સીટે જવાનું કીધું ને તો કઈ બાજુ જાય ખબર નહીં, આ બાજુ ગયા હોય કે હવે આ બાજુ ગયા ખબર નહીં.
આમ જરા મારા બેઠા એટલે આમ વળી ગયા. બોલો ત્રણ ત્રણ નીકળી ગયા ને કૂતરે ભાઈ આપણે આવી ગયા. હાલ હાલ મારો કાળજો આવ્યો, હાલ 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 હાલ. તો મયુરભાઈ તો હમણાં આવે છે ટટડી લઈને, ભરતભાઈ નો અમારે તો ઓલા ઓલા મયુરભાઈ ને પાંચ જવાનું ભાવ ભાવ કરજો ને. તો હાલો તો આપણે મયુરભાઈ ટટડી લઈને આવે કેમ બાકી સોઈતરા કરી નાખે. તો મયુરભાઈને જામી જાવ તો પહેલી વાર આપણે એને ભીં પડી દો આવો કકાઈ બકાઈ જાવ જાવ. નહીં નહીં, મયુરભાઈને કુદરતી લાગે બે ફાટવા મળી. અમારે ભરતભાઈની ગાડી છે ભાઈ, બહુ મજા વાંકવાની. આ આ ભાઈ તો ને વાય વાય આટા મારે તો લે લે. તો ફાઇનલી કેસ નવો દિવસ ઉગી જશે ને હું કાંજે પૈસા ને સવાર સવારમાં જાય છે કહાણ. કેમ કે છે ને ના આપણે દેખાય કે મારે ઠેલા બેલા દેખાય નહીં દેખાતા તમને? મારા બેટા નહીં દેખાય, ખબર નહીં વાય છે ને એટલે. તો એને આપણે જવાનું છે કારણ આવે કેમ કે ના છે લાડ બધું કામ છે. તો હું કાનજીભાઈ જઈશ, કાનજીભાઈ મને મેકી જશે ને પછી કાનજીભાઈ આવી આવશે ને મારા બોળુભાઈને બધા નાચ છે. તો ના એને લાડ બધું કામ છે તો આપણે કાહણ વહીએ જઈએ ને હાલો મળીએ સીધા કહાણ. તો વિડીયોમાં બને રહેજો ને આપણે પોપ બોપ બધું જો લઈ લીધું છે. હાલો તો બને રહેજો વીડિયો. પુરુષ બેન ને બધા જાય ઊભા જરા આવો કે ઘટ્યા આવો કે એ તો કઈ બોલતી ને તો ટાટા કીજો ટાટા. એ રામ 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 રામ. ટાટા કીજો ટાટા ટાટા કીજો મત ટાટા કીજો.
આવું એને.
હાલો ટાટા મમ લેતો બેટા ટાટા કીજો.
ટાટા કીધે કાકા.
હાલો એકવાર હાલો બાય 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 બાય. મારી દીકરી લા હા તમે જયો બા.